સ્વર્ગસ્થ હિરેન પટેલની સ્મૃતિમાં યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ. સ્વર્ગસ્થ હિરેન પટેલની સ્મૃતિમાં યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે તારીખ 3 જાન્યુઆરી અને 4 જાન્યુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોલીબોલ ટુર્નામેન્ટમાં સૌરાષ્ટ્રની ટીમોએ ભાગ લીધો હતો, જેનો પ્રારંભ ઉપસ્થિત મહાનુભાવોએ ખેલાડીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો.
પાર્થભાઈ દ્વારા સારા શોટમાં આઉટ બોલ.
એ કાનાણી સાહેબ, હું છે, મજામાં? સારું. હમણાં તમારે બોલવાનું છો અત્યારે. હા, અહીંયા માઇક રહ્યું, તમારી હાટુ જ સજાવ્યું છે.
મેચ ચાલુ કરાવજો.
સૌ મિત્રો અહીંયા ઉપસ્થિત છે, એમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર અને શ્રી સંજીવભાઈ ભટ્ટ. શક્ય હોય તેટલું કવરેજ આપવા વિનંતી. ધન્યવાદ.
પહેલા તમારું નામ?
હું સંજીવ ભટ્ટ, વોલીબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાનો રેફરી. હિરેન મારી પાસે વોલીબોલ રમતો. સંજોગો વશાત આજે જ એની સ્મરણાર્થે યોજાતી ટુર્નામેન્ટમાં મારે ઉપસ્થિત રહેવાનું બન્યું. ખરેખર જીવન માણવાનું હતું ત્યારે એની સ્મરણાર્થે યોજાતી ટુર્નામેન્ટમાં આવવાનું બને છે. હિરેન ખૂબ સારો ખેલાડી, એકદમ ડેડિકેટેડ, મેદાન એનો જીવ હતો. ઘણા એવા એના પ્રસંગો છે કે જેના મેદાનથી ઘણા બાળકોનું જીવન એને સુધાર્યું છે અને આજે ડિફરન્ટલી એબલ એવા બાળકો હોય એ પણ પોતાના પગભર થઈ ગયા છે કે જેણે ડૉક્ટરે જીવન ઓછું છે એવું કીધેલું હોય, પરંતુ માત્ર રમતગમતને કારણે તે ખૂબ આગળ વધી ગયા.
આજે ભાવનગર યુનિવર્સિટીના મેદાનમાં સૌરાષ્ટ્રની ઓપન વિભાગની વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. એ હિરેનના સ્મરણાર્થે છે. એમના મિત્રો ઇમ્તિયાઝ, હારિત, નરેશ, હરજીત અને અસંખ્ય આ બધા મિત્રોએ ખૂબ જહેમત કરી અને દરેક ખેલાડીઓને રહેવાની, જમવાની અને ઉત્તમ ખેલાડીઓને ઇનામ આપવાની વ્યવસ્થા કરી છે. આ માટે ભાવનગર યુનિવર્સિટીના મેદાન આપવા માટે હું Director of Physical Education Shri Dilipsinhji Gohil, Vice Chancellor Shri Ramanuj સાહેબ અને અન્યનો હૃદયપૂર્વક આભાર માનું છું.
હાલો, ઓફિશિયલ મેચ ચાલુ કરાવજો ઓફિશિયલ.
તેમના પરિવારના સભ્યો વશરામભાઈ અને પૂરો પરિવાર અહીં ઉપસ્થિત છે. સમગ્ર ખર્ચ તેઓએ જ આપ્યો છે અને લગભગ 8 ટીમ આમાં ભાગ લઈ રહી છે અને પાસિંગ ટુર્નામેન્ટ છે, જોવાની ખૂબ મજા આવે એવું છે. મારી ખાસ વિનંતી છે કે આપ જુઓ, માણો અને હિરેનને યાદ આપો.
ફર્સ્ટ રેફરી તરીકે ફાલ્ગુનભાઈ પંડ્યા.
ગામ ભાવનગરની
ફર્સ્ટ રેફરી તરીકે ફાલ્ગુનભાઈ પંડ્યા.
આ ટીમો રમે છે એ ભાવનગરની છે તો કોઈ બહારગામથી રમવા આવ્યું છે?
ઓપન સૌરાષ્ટ્ર વિભાગની છે, એટલે સૌરાષ્ટ્ર આખાની રાજકોટ, જામનગર એવી ઘણી બધી ટીમો આવેલી છે. ભાવનગરની પણ ખરી, ભાવનગરની બે ટીમ છે.